પાંથાવાડામાં મનરેગા યોજનાના શ્રમિકોએ ગ્રામ પંચાયત કચેરીએ પહોંચી હલ્લાબોલ કર્યો હતો. દેશના ગ્રામીણ વિસ્તારોમાં લોકોને રોજગારી આપવા માટે કેન્દ્ર સરકાર દ્વારા રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી કાયદો મનરેગા લાગુ કરવામાં આવ્યો હતો. આ એક રોજગાર ગેરંટી યોજના છે, જેમાં દરેક નાણાકીય વર્ષમાં શ્રમિક વર્ગના લોકોને 100 દિવસની રોજગારી આપવામાં આવે છે. ત્યારે દાંતીવાડાના પાંથાવાડા ખાતે મનરેગા યોજના અંતર્ગત માનસરોવર તળાવ ઊંડું કરતા શ્રમિકોએ કામની સામે મહેનતાણું ઓછું આપવાની રાવ કરતા ગ્રામ પંચાયત કચેરીએ મોટી સંખ્યામાં મહિલા શ્રમિકોએ હલ્લાબોલ કર્યો હતો. મળતી માહિતી મુજબ મનરેગા યોજનાના શ્રમિકો સવારે 7થી 1 વાગ્યા સુધી કાર્ય કરતા હોવા છતાં કામની સામે મહેનતાણું ઓછું આપવાની રાવ કરી હતી. ત્યારે પાંથાવાડા જીઆરએસ કાળુભાઈને ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે શ્રમિકો 100% પૂર્ણ કામ કરે તો રોજના 280 રૂપિયા આપવામાં આવે છે, પરંતુ શ્રમિકો ઓછું કામ કરતા હોવાથી મેં ધમકી આપી હતી કે ઓછું કામ કર્યું તો 60 રૂપિયા જ રોજનું મહેનતાણું આપીશ, જેને લઈ 150થી વધુ શ્રમિક મહિલાઓએ ગ્રામ પંચાયત કચેરી ખાતે પહોંચી હલ્લાબોલ મચાવ્યો હતો. જોકે પાંથાવાડાના આગેવાન અને પૂર્વ દાંતીવાડા તાલુકા પંચાયત પ્રમુખ રમેશભાઈ ગાડિયાને આ બાબતે જાણ થતાં પાંથાવાડા ગ્રામ પંચાયત કચેરીએ આવી પહોંચી મનરેગા યોજનાના શ્રમિકોને પૂરેપૂરું મહેનતાણું અપાવવાની ખાતરી આપી મામલો થાળે પાડ્યો હતો.
તકલીફ શું છે બોલો?
તકલીફ તો કામ કરે પણ પૈસા નહીં આવતા.
શેમાં કામ કરો છો?
તળાવેનું નરેંગામાં.
બરાબર. કેટલા પૈસા આપે છે?
પૈસા આપે વળી 150 પાડે ને એક હોય પાડે.
તો આમ તમારે કેટલી મજૂરી હોવી જોઈએ?
મજૂરી તો જોઈએ ને.
એટલે આમ કેટલી હોવી જોઈએ મજૂરી?
હોવી જોઈએ. વાટવાના તો 400 રૂપિયા લઈને આવા, ખાવા ખાઈને આવા, અને ઘરના ટીપણ લઈને ઘરના પાવડા તગારા બધી ઘરના ગાવા. તો 150માં મન હું કામ બે આમ કે 60 રૂપિયા તમારે મળે, એ બે તો કામ કરો, નહીતર કે જાઓ ઘરે.
મારે 210 રૂપિયા પડી ને મને એમ કે કાલથી બોર્ડિંગ કે 60 રૂપિયા આલ. હા,
કેટલા કલાક કામ કરો છો?
એ બે તો કામ કરો ને કે ઘરે રાત રહો, અત્યારે પછી બધી ઘરે આવી. હા, 8 7 વાગ્યાથી મોડી ને 1 વાગ્યા સુધી, 12 વાગ્યા સુધી કામ કરે.
કેટલા કલાક કામ કરો છો?
અમારે 180 રૂપિયા પડે છે, 280 રૂપિયા, પણ 60 રૂપિયા પડે હમણાં 2 દિવસ કામ કરીએ તો થાક લાગ.
એમ કીધું કે 60 પડે એમ.
હા, 60 રૂપિયા પડે.
કેટલા કલાક કામ કરો છો?
હા, કેટલા પડે?
7 વાગ્યાથી મોડી 1 વાગ્યા સુધી.
7 વાગે 1 વાગ્યા સુધી.